બરોબર, કે ગુજરાત રાજ્યની સરહદે કયો દેશ આવેલો છે? બોલ વિભાગ.
પાકિસ્તાન.
પાકિસ્તાન પર બતાવો મને.
પાકિસ્તાન.
સરસ. હાલો, ટીમને બરોબર, ગુજરાત રાજ્યની સરહદે કયા કયા રાજ્યો આવેલા છે? રાજ.
સાબરકાંઠા.
ગુજરાત રાજ્યની સરહદે કયા કયા રાજ્યો આવેલા છે?
રાજ્ય તો સરહદ મધ્ય મધ્ય
હા.
રાજ્યો, રાજ્યો.
રાજસ્થાન, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર.
ઓકે. હાલો, હવે નેક્સ્ટ પ્રશ્ન.
એ વાંધો.
ઓકે, ગુજરાતની સરહદે કયો સાગર આવેલો છે?
અરબ સાગર.
Okay, right. આગળ, બોટાદ જિલ્લાને કયા કયા જિલ્લાઓની સરહદ અડે છે? હિરલ.
અમદાવાદ, સુરેન્દ્રનગર, રાજકોટ, અમરેલી અને ભાવનગર.
સરસ, વેરી ગુડ. ગ્રુપ એ માટે, બરોબર છે? જુનાગઢ જિલ્લાને કયા કયા જિલ્લાઓની સરહદ અડે છે? ધર્મિષ્ઠા. બધાનો વારો ઓલ્ટરનેટ આપીશ હું, એ ચારીમાં રહેજો.
ગીર સોમનાથ, અમરેલી, રાજકોટ ને પોરબંદર.
સરસ. બરોબર, કે વસ્તીની દ્રષ્ટિએ સૌથી વધુ વસ્તી ધરાવતો જિલ્લો કયો છે?
અમદાવાદ.
બતાવો. ઓકે, ચાલો. પછી વિસ્તારની દ્રષ્ટિએ સૌથી મોટો જિલ્લો કયો છે? કોનો વારો બાકી છે? માનસી.
કચ્છ.
હાલો, પછીનો નેક્સ્ટ પ્રશ્ન. રાજસ્થાન સરહદે ગુજરાતના કયા કયા જિલ્લાઓ અડે છે? માનસી.
અરવલ્લી.
મહીસાગર, અરવલ્લી, અરવલ્લી, બનાસકાંઠા.
સાબરકાંઠા.
સાબરકાંઠા, બનાસકાંઠા.
અને કચ્છ.
કચ્છ.